કોડીનાર અમરેલી રોડ પર રોનાંજ ગામ નજીક મહાકાય વડ ધરાશાયી થયું. વડનું જૂનવાણી ઝાડ ધરાશાયી થતાં વાહન વ્યવહાર ખોરવાયો હતો. કોડીનાર અમરેલી અને કોડીનાર આલીદર રોડ પર પસાર થતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી હતી. ગઈકાલે ભારે વરસાદ બાદ આજે ઝાડ ધરાશાયી થવાની ઘટના બની હતી. ભૂતકાળમાં પણ અનેક વખત અહીં રોડ પર વૃક્ષ ધરાશાયીની ઘટનાઓ બની ચૂકી છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. Story report by Parag Sangtani, Gir Somnath.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.